સુરમંદિર વિદ્યાલય એ શહેરની જાણીતી સંગીત શીખવતી સંસ્થા હતી. અંદરથી આવતા સંગીતના સાત સૂરનો મીઠો રણકાર છેક બહાર સુધી સંભળાય. 20 વર્ષીય સુંદર યુવતી ગુંજા રોજ અહીં સંગીત શીખવા આવે. તે નમણો નજાકત ભરેલો ચહેરો ધરાવતી હતી. કુદરતે તેના ગળામાં અજબની મીઠાશ ભરી દીધેલી. મખમલી અવાજના માલિક હતી. સુંદર લય તાલમાં સ્વરના મીઠા ગુંજરાવથી ગીત ગાય તો જાણે હવા પણ થંભી જાય. કુદરતે એક અમૂલ્ય બક્ષિસ આપી, પણ તે જન્મથી જ અંધ હતી. સુંદર મોટી કાળી આંખો ધરાવનાર ગુંજા સૃષ્ટિને નિહાળી શકતી નહોતી. પૃથ્વી પર કુદરતે વેરેલ અફાટ સૌંદર્ય, ગગન, ચાંદ, સિતારાઓની વાતો ખૂબ સાંભળી હતી, પણ નજરે કશું જોયું ન હતું. રંગોની તેને ઓળખ નહોતી. પિતા સામાન્ય સ્થિતિમાં હતા. તેની માતા ગુંજાની ચિંતા કરતા, અરે, આ દીકરીનું શું થશે? બાપભાઈ મીઠો રણકાર જેવો અવાજ સાંભળીને તેને ગાયિકા બનાવવા માટે માતા પિતા ખૂબ મહેનત કરી તેની ફી ભરી સંગીત વિશારદ બનાવવા માંગતા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પ્રજ્ઞા ચક્ષુની સ્પેશિયલ સ્કૂલમાં ભણતર લીધું અને જીવનનું ગણતર શીખવનાર ઘરમાં મા હતી. તે તેની માતાને હંમેશા પૂછતી, "મા, શું હું ક્યારેય દુલ્હન બની શકીશ? મારું આ સુંદર સપનું સાકાર થશે? કોઈ મારા સપનાનો રાજકુમાર બનશે? તે મારી સાથે લગ્ન કરશે? હું પિયાના ઘરે જઈ શકીશ?" માતા કહેતી, "હા બેટા, તું પણ એક દિવસ સરસ મજાની દુલ્હન બનીશ. મારા ડેલેથી તને સજાવીશ." કુદરત એક વસ્તુ લઈ લે તો બીજી શક્તિ આપે છે. જો આંખ નથી પણ કર્ણપ્રિય અવાજ દ્વારા મધુર સ્વર અને કલરવની દુનિયાને મન ભરીને માણે છે. રસ, ગંધ, સ્પર્શથી તે બધી વસ્તુને અનુભવીને તેનો આનંદ માણી શકે છે. ફૂલને જોઈ ના શકાય પણ સુગંધને શ્વાસે શ્વાસમાં ભરીને અનુભવી શકાય. બાહ્ય ચક્ષુ નથી તો શું, આંતરચક્ષુ તો છે જ. સંગીત વિદ્યાલયની સામે જાત જાતના સુંદર ફૂલોની એક દુકાન હતી. સલીલ તેના પિતાજીએ જમાવેલી આ દુકાન ચલાવતો હતો. ગુંજા અહીંથી પસાર થાય અને મન ભરીને સુગંધના દરિયાને શ્વાસોશ્વાસમાં ભરી ખૂબ ખુશ થાય. તેના પિતા તેને પુષ્પોની નજાકત વિશે સમજણ આપતા. ક્યારેક પિતાજીને કહી તે દુકાનમાંથી ફૂલની ખરીદી કરતી. સલીલ સાદગી ભરેલ સુંદર અવાજ ધરાવનાર ગુંજાને રોજ નિહાળતા વિચારતો, કુદરતની લીલા કેવી ન્યારી છે. નિર્દોષ અને નિખાલસ ગુંજા પ્રત્યે તેને અદમ્ય આકર્ષણ ઉત્પન્ન થાય છે. રજનીગંધાનો સુંદર પુષ્પગુચ્છ એક દિવસ સલીલ ગુંજાને ભેટ રૂપે આપે છે. મૃદુ ટેરવાના સ્પર્શથી રજનીગંધાના પુષ્પની કોમળતાને અનુભવતી તે સલીલનો હૃદયપૂર્વક આભાર માને છે. રજનીગંધાની મહેકની સાથે જાણે કે લાગણીનો સ્પર્શ થયો અને હૈયા સુસર્વ ઉતરી ગયો. બંનેના દિલમાં પ્રણયની પોયણીઓ ખીલી ઉઠી. પ્રીતનો પહેલો નટખટ વરસાદ હોય અને સ્નેહ સંગ ભીજાવ. વાલમ, તારી સાથે હું સ્મિતથી છલકાવું. તારો સ્વર મને ખૂબ જ આનંદદાયક લાગે. મન ભરીને સાંભળ્યા જ કરું. તેનો ગુંજરાવ મારા ચિત્તને ચોરી લે છે.
એ મને ખૂબ જ ગમે છે ગુંજન. સલીલ તેને લાડમાં આ નામથી સંબોધન કરતો. મારી આ આંખ તમને પણ જોઈ શકતી નથી, તેનો વાંધો નથી. હું તો તમને સપનામાં પણ જોઈ શકું. ના, તું મને ખૂબ જ ગમે છે. તારી સાદગી ભરેલ સુંદરતા મને ખૂબ જ પસંદ છે. હું તારી આંખોનો ઈલાજ કરાવીશ. બંને પ્રેમનું એક સપના એકલપણું જોયું. સલીલ ગુંજાની આંખોમાં પ્રણય થકી અંતરના ઉજાસને ભરી દેવા માંગે છે. તે વાતો દ્વારા સમગ્ર સૃષ્ટિના રંગોની ઓળખાણ કરાવે છે. પગરવની દુનિયામાં મને પ્રેમ અને પવિત્ર ખળખળ વહેતું સંગીતનું ઝરણું લાગે છે, જેના કલકલ નાદમાં જિંદગી ગુજારી દેવાનું મન થાય છે. સલીલ, પ્રેમ એ માપવાની ક્ષણ નથી, તેના અપ્રિતમ સૌંદર્યને મનથી આંખથી માણવાનું છે. અંતર મનથી તું મને બધી જ જગ્યાએ દેખાય છે. પ્રેમનો મહિનો આવ્યો, વેલેન્ટાઇન દિવસ, પ્રિયજનને પોતાની પ્રેમદા પાસે એકરાર કરવાનો શ્રેષ્ઠ દિવસ. સલીલ પોતાની દુકાનના સારામાં સારા લાલ ચટાક ગુલાબનો મોટો ગુલદસ્તો બનાવી ગુંજન પાસે પ્રપોઝ કરે છે. આપણા મનના પ્રાસ મળી ગયા છે ગુંજન, તને હું મારા હૈયાની રાણી બનાવવા માંગુ છું. તું મારી દુલ્હન બનીને મારી ઘરે આવીશ. ખુશીઓના અશ્રાશ્રુ સાથે ગુંજન બોલી, જીવનના છેલ્લા શ્વાસ સુધી તારી સાથે બંધનમાં બંધાઈ જવા માંગુ છું. મારા વાલમ, આપણી અનોખી કિસ્મત પર વારી જાઉં છું. એક એક ધબકારામાં પ્રણયના મીઠા ગીત પરોવીને એની માલા તને અર્પણ. રૂઢ પ્રીતની ભમરાટ મારી નસનસમાં વહી રહ્યો છે. આપની સ્નેહ સંગ પ્રીતની દુનિયામાં તું અને હું, બીજું શું જોઈએ સલીલ? ગુંજન સજળ નેત્રે માને કહે છે, માં, હું પણ પિયાના ઘરે દુલ્હન બનીને જઈશ. પલકોમાં ક્યાં સુધી આંસુ છુપાવીશ? મારા જીવનમાં પણ આશાઓની ઉમંગની બહાર આવશે. મારી માંગમાં પણ સિંદૂર ભરાશે. ગુંજાના માતા પિતા ખૂબ ખુશ થાય છે. શરણાઈના મીઠા સુર સાથે બંને લગ્ન બંધનમાં બંધાઈ જાય છે. અરમાનોનું સફેદ પાનેતરને શરણાઈઓ કેરી લાલ રંગની ચૂંદડી, પગમાં ખનખનતી ઝંખનાની પાયલ, માંગમાં પ્રીત કેરું સિંદૂર ને પિયા મિલનની આશાઓની લાલ ચૂડીઓ, બે હાથમાં સમર્પણની મહેક સમી, પિયુ માટે મહેંદી રચાવી, ભાલ પર સુહાગી બિંદિયા લગાવી, અરમાનોના શૃંગારથી સજ્જ આંખોમાં પિયુ મિલનના સમણા સજાવી સલીલના ઘરે પ્યારી દુલ્હન બનીને આવે છે. વાલમ સાથે સ્વાર્થ વગરની સાચી પ્રીત હતી. મનથી મનનું પવિત્ર લગ્ન બંધન હતું. સાચા અંતરથી સલીએ ગુંજનને ચાહી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. સલીલની પ્રીત પરમાર્થ હતી. આજે જાણે કે આસમાનથી સિતારાઓ જમીન પર ઉતરી આવેલ. લજામણીના પુષ્પ જેવી ગુંજા આજે ખૂબ સૌંદર્યવાન લાગતી હતી. ફૂલોના સામિયાણામાં આજે આત્માની આત્માનું મિલન હતું. ગુંજાએ જીવનમાં પોતે સેવેલું સપનું સાકાર થયું. દુલ્હન બની પતિના આંગણને પોતાનું કર્યું. એક પ્રેમાળ સ્વભાવ ધરાવનાર ભરથારની ભાર્યા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરી શકી. પતિનું આંગણ ગુંજનના મધુર સ્વરથી ગુંજન કરતું થઈ ગયું. તેના અંતર્મનમાં લાગણીઓ પૂરબહારમાં ખીલી ઉઠી. સલીલ તેને એક ગાયિકા બનાવવા પોતાનાથી બનતી બધી જ જરૂરિયાત પૂરી કરે છે. શાસ્ત્રીય સંગીતના મશહૂર ગુરુ પાસે વધારે સંગીતની તાલીમ અપાય છે.
વહેલી પરોઢના ગુંજા રિયાઝ કરતી, જાણે હવામાં સંગીત લહેરાઈ જતું. તેના હાથની ચૂડીઓના ઝણકાર સાથે મીઠા સ્વરનો રણકાર સાંભળી સલીલ તેની પાસે આવી સ્નેહભંગ ભીંજવી દેતો. ગુંજા શરમથી સંકોચાઈ સલીલને લતાની માફક વીંટળાઈ જતી. સંગીતના સાત સુર, તમામ પ્રકારના રાગ પર પ્રભુત્વ ધરાવનારી ગુંજા હવે સુર સંગીતના કાર્યક્રમ આપવા તૈયાર થઈ ગઈ. એકવાર ઉપવનમાં પ્લેન ગુલાબી સાડી પહેરેલ, સુંદર છૂટા કેસ પહેરી ગુંજા બેઠી બેઠી સલીલની વાટ જોઈ રહેલી. અચાનક શ્રાવણ માસ દરમિયાન આકાશમાં ઘનઘોર વાદળ ઘેરાઈ ગયા અને ધીમી ધારે ઝીણા ઝરમર વરસાદમાં વરસવા લાગ્યો. તે જોઈને તેણે એક સુંદર ગીત ગાયું. બાજુના ઘરની છત પર ઊભેલા કોલેજના પ્રિન્સિપલ સાહેબ આ સાંભળી મંત્રમુગ્ધ થઈ ગયા. મારી બાજુમાં જ આટલી ટેલેન્ટ યુવતી છે, મને તો ખબર જ નથી. સંગીતના સુરતાલ તેના રોમ રોમમાં ભરેલા છે. બીજે જ દિવસ અચાનક તે સલીલને મળવા આવ્યા. કોલેજના વાર્ષિક ગુંજાના સ્વરમાં ગીતોની શરૂઆત થઈ. પ્રોગ્રામમાં ગુંજાને ગાવાની તક આપી. કોલેજનો હોલ ખચોખચ ભરેલો હતો. મોતીની માળામાં પરોવાયેલો એક પછી એક સુંદર ગીતો એકચિત્ત થઈ લોકોએ સાંભળ્યા. તાળીઓના ગડગડાટ સાથે જ લોકોએ ખૂબ પ્રશંસા કરી. તેને ફૂલોથી વધાવી. આજે તેની ખુશીઓનો પાર ન હતો. સલીલ પણ પોતાની જાતને નસીબદાર માને છે. આજે બંને ખૂબ ખુશ હતા. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. ઢળતી સંધ્યાનું આકાશ આજે અતિશય મનમોહક તેને લાગે છે. આ જ સમયે જીવનમાં સેવેલા અધૂરા સપનાઓ પરિપૂર્ણ કરવાની પ્રત્યે માનવ માત્રને તલપ લાગે છે. આજે જાણે પ્રકૃતિ ચેતનવંત થઈ ઉઠી. તેમની ખુશીઓ જાણે સંધ્યા તો મન મૂકીને ખીલી ઉઠે છે. ગુંજા જીવનના પથ પર આગળ વધવા લાગી. તેનો ખૂબસૂરત સંગાત વધારે મજબૂત બન્યો. વિશ્વાસ અને સન્માન સાથે બંને એકબીજાને સાથ સહકાર આપવાનો નિર્ણય કર્યો. સલીલ રોજ તેના માટે રજનીગંધા તો ક્યારેક ગુલાબના ફૂલોનો સોગત આપતો. હેત પ્રીતનો અહેસાસ લાગણીઓ બની વરસી પડ્યો. દાંપત્ય જીવનની અમૂલ્ય ક્ષણોને માણવી એ એક સૌભાગ્ય છે. વહેલી પરોઢે જોયેલા સપનો સલીલ અને સંગીત બંને સાકાર થયા. તે દોડીને તેના માતા પિતાને મળવા ગઈ. બેટા, તું આટલું સરસ ભાગ્ય લઈને આવી. હું હંમેશા તારી બાને કહેતો, દીકરીઓ પોતાનું નસીબ લઈને આવે છે. પિતા હર્ષના આંસુ સાથે આશીર્વાદ આપતા બોલ્યા. ધન્યતા તો અનુભવ કરતી સંતોષ સાથે ગુંજા પોતાના ઘરે આવી. એ ક્યાં ખોવાઈ ગઈ મારી રાતરાણી? તારી આંખોમાં ઉજાગરા અંજાઈ ગયા છે. સલીલ ગુલાબનો પુષ્પગુચ્છ ગુંજાના મુલાયમ ગાલને સ્પર્શતા તેને અર્પણ કરતા બોલ્યો. તેણીના ગાલ પર શરમના શેરડા ફૂટ્યા. તને ફરવા લઈ જઈને મારી આ આંખોથી દુનિયા બતાવીશ. કુદરતે વેરેલ અખૂટ સૌંદર્યને શબ્દ મહેલથી સજાવીશ. ધરતીનો સ્વર્ગ એવા કાશ્મીરમાં આરામથી પળો વિતાવીશું. તેણી સાંભળીને હરખાઈ ગઈ. સલીલ કાશ્મીરની વાદીઓમાં ગુંજાને હાથ પકડીને લઈ જાય છે. અમદાવાદથી દિલ્હી અને ત્યાંથી શ્રીનગર પહોંચ્યા. તાજી શીતલ સમીરની લહેર ગુંજાને વીંટળાઈ ગઈ. તેની જગ્યાની ખૂબસૂરતી સમજાય છે.
સ્વર્ગ જેવી જગ્યાએ તેનો વાલમ લઈને આવેલ. ફૂલોથી ભરેલ ડાળીઓની કતાર, સુગંધનો દરિયો જાણે તુલુપ ફૂલોના બાગનું વર્ણન કરી સુંદરતાને સમજાવી હાથમાં લઈ ફોટોગ્રાફ પડાવે છે. કાશ્મીરની ખૂબસૂરત તસવીર, પહાડની વચ્ચે બગીચો અને ચિનારના લીલાછમ વૃક્ષ. ચિનાર વૃક્ષ કાશ્મીરની સુંદરતાને વધારે છે. તે કાશ્મીરનો વારસો છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કાશ્મીરને તેની પ્રાકૃતિક સુંદરતાના કારણે ધરતી પરનું સ્વર્ગ તરીકે ઓળખાય છે. તુલિપના હજારો જુદા જુદા રંગના ભાતીગળ પુષ્પો જોઈ બોલી ઉઠ્યો, આજે ફૂલોના શહેરમાં આશિયાના બનાવવાનું મન થાય તેવું લાગે છે. ગુંજન, અહીંયાથી જવાનું મન થાય નહીં તેવી જગ્યા છે. સાંભળીને ખિલખિલાટ હસી પડી. સલીલની પ્રિયા સુગંધિત હવા તેના નાકમાં સ્પર્શી ને તેના દિલો દિમાગને તરબતર કરતી વહી ગઈ. વિખ્યાત વિશાળ દાલ સરોવરમાં શિકારાના સહેલગાહ કરાવી પૂરવાઈ બંનેની નૈયાને દૂર દૂર લઈ ગઈ. ગુંજ માટે કાશ્મીરી ભરતની શાલ લઈને તેને પોતાના હાથે ઉડાડી. પહેલગાંવ જતા રસ્તામાં તેને ઝરણાના ખળખળ અવાજ અને પાણીના ધોધ સંભળાયા. આરુવેલી, બેતાવેલી અને ચંદનવાડી ફર્યા. 2 દિવસ રોકાઈને પછી ગુલમર્ગ ગયા. કાશ્મીરની વેલીઓમાં આજે નજારો મંત્રમુગ્ધ કરી દે તેવો હતો. ગુંજા, જો અહીંયા આજે બરફ વરસી રહેલ છે. કુદરતે આખી સૃષ્ટિના કણકણમાં સૌંદર્ય વિખરી દીધું છે. જલમાં, સ્થળમાં, નભમાં સૌંદર્ય જોનારની આંખોમાં તો છે જ, પણ મારી આંખથી બતાવીશ, વર્ણન હું કરીશ, કલ્પના તારી હશે. આજે હું કુદરતના દિલકશ સાનિધ્યના સૌંદર્યની વાત કરીશ. આજે આ શહેરમાં બરફ વર્ષા થઈ છે. નીલ ગગનમાંથી ધીરે ધીરે બરફને વરસતો જોવો એક અદ્ભુત લહાવો છે. ચારેકોર શ્વેત બરફ આચ્છાદિત થઈ ગયો છે. સફેદ દૂધ જેવી ધરાનું સુહામણું રૂપ લાજવાબ છે. જાણે કે સ્વર્ગમાં આવી ગયા હોય એવો નજારો લાગે. સુહામણા બાદલોએ ધરતી પર સુંદર ગઝલ છેડી દીધી હોય એવી રીતે વરસી રહેલ છે. વૃક્ષના પર્ણ પર, સુંદર મજાના ઘર પર કુદરતે વેરેલ સ્નોથી સફેદ ચાંદીથી મઢી દીધેલ હોય એવું રમણીય વાતાવરણ સર્જાઈ ગયું છે. એ શીતલ સમીર જાણે કે કાનમાં કંઈક કહી ગયો હોય ગુંજાને. વરસતા બરફની વચ્ચે થોડીક વાર ઊભી રહ્યા. ગુંજાના મુલાયમ ચહેરા પર વરસાદમાં ભીંજાઈને મોરી ઉઠેલા ગુલમોહર જેવી નજાકતતા નીખરી ઉઠી. સલીલ એકી ટસે નિરખી બોલ્યો, ઠંડકમાં ધરાનું શાંત સ્વરૂપ મન ભાવન હોય, નીરવ શાંતિમાં પક્ષીઓનો ચહેકાટ કેવો સંભળાય છે ને તને? હા, મારા હૈયામાં સ્ફુરિત થતા સ્પંદનને અવાજથી મને સંભળાય છે. બીજે દિવસે સૂર્ય નારાયણ આવતા લીલાછમ લોન પર પડેલ બરફ આચ્છાદિત ધરા સૂરજ સ્નેહથી પીગળવા લાગતા ઝાકળ બિંદુઓની ભાસ થવા લાગેલ. ગુંજાને ઝાકળ ભીનો સ્પર્શ કરાવ્યો. પુલકિત તેના મૃદુલ ટેરવાને વાચા ફૂટી. ગુંજા, જો આ શ્વેત ચાંદીની ઓઢીની ધારણ કરેલી ધરણીની પ્રકૃતિનું સૌંદર્ય, શુદ્ધ નિર્મળ સૌંદર્ય અને એની અનુપમ આભા જોઈ અભિભૂત થઈ જવાય છે. ભીતરના આનંદને મન મંદિરમાં કંડારીને સપનાઓને સાકાર કરતી ગુંજા સલીલના ગમતા બાઉપાસના બંધનમાં બંધાઈ ગઈ. એ સુમધુર પળોને અવિરત પ્રવાહ વહેતો રહ્યો. ચોથે દિવસે કાશ્મીરના અજોડતમ શહેર સોનમાર્ગ આવ્યું. ચારે તરફ બરફ હિમાચ્છાદિત પહાડની વચ્ચે ઊંચા ચિનારના લીલાછમ વૃક્ષની કતાર વચ્ચે આશા ભરેલ યુવાન દંપતી ઊભા હતા. સલીલે કુદરત વર્જિત સૌંદર્યની વચ્ચે ગુંજાને આલિંગન આપ્યું. મધુર પળોની મધુરપ જોઈ કુદરત થંભી ગઈ. સલીલે ગુંજાના જીવનભરની દરેક ક્ષણને ખુશીઓથી ભરી દીધી. <clears throat> જીવનસાથીની સાથેની મધુર રજની માણીને આવ્યા બાદ સલીલનું એક સુંદર સપના એટલે ગુંજાને અવાજની દુનિયામાં પ્રસિદ્ધ કરી નામના અપનાવવી, બીજી આંખોમાં સારા સર્જનને તેની આંખોના તેજને પાછું લઈ આવવું અને આ સુંદર જગતને નિહાળી શકવા સક્ષમ કરવી. સપ્તપદી સાત વચન પાળવાનો સમય ઉજાગર થઈ ઉજાસ પાથરવા લાગ્યો. પાનેતરના પાલમમાં પ્રીતના પરમરાટ કરતા પુષ્પોની મહેક હજી જાણે તાજી જ હતી. રોહિત સક્સેના, હિન્દી ફિલ્મના સુપ્રખ્યાત નિર્માતા, પોતાની નવી ફિલ્મ સુર સંગીત માટે નવા અવાજની શોધમાં હતો. એક તાજગીથી ભરપૂર આત્મવિશ્વાસ સાથેનો અવાજ તેને જોઈતો હતો, જે લોકોએ પહેલાં ક્યારેય માણ્યો ન હોય. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શહેરના બધા જ નામાંકિત અખબારમાં તેને જાહેરાત કરી. સલીલ દુકાનમાં રોજ બપોરના અખબાર વાંચતો તેની નજર પડી. સાથે સડસડાટ વાંચી સીધી ઘર તરફ દોડ મૂકી ગુંજાને સમાચાર સંભળાવ્યા. તેણી ખૂબ જ ખુશ થઈ ગઈ. ઈશ્વર સ્મરણ કરી તેણીએ કહ્યું, ચાલો, ઓડિશન આપવા તૈયાર થઈ જા. ચોથે દિવસે એક વિશાળ હોલમાં ઘણા લોકો ઉપસ્થિત હતા. દરેકનો ટેસ્ટ લઈ બધાનો અવાજ સાંભળી સક્સેનાએ આખરે પસંદગીનો કળશ ગુંજા પર ઢોળ્યો. જેની વર્ષો થયા રાહ જોવાતી હતી તે ક્ષણ આવી પહોંચી. આ છોકરીને સંગીતનું ઘણું ઊંડું જ્ઞાન છે. અવાજ સુરીલો મધુર છે. તે ગાય છે તો મધુર રાગીણી છેડતી હોય એવો માહોલ છવાઈ જાય છે. આરોહ અવરોહ તેમજ રાગ, લય, તાલ તેમજ સ્વરોની સમજ ખૂબ જ છે. આપણા ગીતો માટે શ્રેષ્ઠ ગાયિકા સાબિત થશે. રોહિત સક્સેના આત્મવિશ્વાસ સાથે બોલ્યા. 2 દિવસ બાદ આવવાનું આમંત્રણ પણ આવી ગયું. ગુંજાની ગાયિકાની સાધનાની સફર સુખમય શ્રેષ્ઠ શરૂઆત થઈ. સુર સંગીતના બધા જ ગીતો લોકપ્રિય થઈ લોકોના હોઠ પર ચડવા લાગ્યા. રેડિયો પર તેના ગીતોની માંગ વધારે રહેતી. ફિલ્મના પ્રમોશન દરમિયાન પણ તેની ઓળખાણ બધા સંગીતકાર સાથે કરાવવામાં આવી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કામ સાથે નામ અને નામ મળવા લાગ્યા. જીવન ઉપવન જેવું બની ગયું. સાચી સમજણથી ઇન્દ્રધનુષના રંગો છવાયા. એક પછી એક નવા ગીતોની ઓફરો આવવા લાગી. ખંત અને મહેનતથી તે કામ પૂર્ણ કરતી. તેની નમ્રતા અને સાદાઈ સંગીતકારને ગમતી. પોતાની જાતને ભૂલીને ગીતમાં એકાકાર થઈ તે જાન રેડી તેથી તે બધાની માનીતી ગાયિકા બની. તેણે રોમેન્ટિક, ઉદાસ અને મસ્તી ભરેલ દરેક પ્રકારના ગીતો ગાઈને પ્રસિદ્ધિ મેળવી. તે આદરણીય અને શ્રેષ્ઠ મશહૂર પાર્શ્વ ગાયિકા તરીકે પ્રખ્યાત થઈ. શાસ્ત્રીય સંગીત વિષયક બહોળું જ્ઞાન અને વિશાળ ક્ષમતા હોવાથી યોગ્ય મુકામ હાંસિલ કરી શકી. સ્ટેજ ઉપર ખૂબ તેના ખૂબ પ્રોગ્રામ થયા. અવાજની દુનિયામાં નામાંકન થયું. વિદેશમાં પ્રોગ્રામ કરવાનું આમંત્રણ મળ્યું. સલીલે આ તક તરત જ ઝડપી લીધી. ગુંજા, તારા પ્રોગ્રામ પૂરા થાય પછી એક આંખોના નિષ્ણાત ડૉક્ટરને આપણે મળવાનું છે. મારે હવે કોઈ કસર રાખવી નથી. ભલે ગમે તેટલો ખર્ચ થાય, હું તને સમય આપવા તૈયાર છું. સલીલે હઠપૂર્વક કહ્યું. <clears throat> ગુંજા વિસ્મયથી એક પલક સાંભળી રહી. એ પોતાના માણીગરને સલીલ સાથે ગયો. ન્યૂયોર્કના અમેરિકન આંખોના નિષ્ણાત ડૉક્ટર મારની ટ્રીટમેન્ટ શરૂ થઈ. મેનહટન જેવા પોશ વિસ્તારમાં એક ફ્લેટ ભાડે રાખી નિયમિત દવાઓ શરૂ કરી. જાત જાતના આંખોના ટીપાને તે સમય અનુસાર નાખી આપતો. ગુંજનને ભાવે તે બનાવી આપતો. કોઈ કસર બાકી ના રાખી. આખો દિવસ તેની પાસે બેસી વાતો કરતો. મત હોના મેરી જા ઉદાસ ગીત ગુનગુનાવી તેને ખુશ રાખવાની કોશિશ કરતો. સૌમ્ય સલીલની ધીરજ અને શ્રદ્ધા રંગ લાવી. 3 મહિના બાદ ગુંજાએ નવી આંખોથી દુનિયા જોઈ. સૌ પ્રથમ પોતાના સલીલને મન ભરીને નિહાળી રોમાંચિત થઈ ગઈ. પોતાની મોહક આંખોને સલીલની આંખમાં પરોવીને ધરાઈને જોયો. મીઠી નજર, મીઠી ઉષ્મા સલીલને તાકી રહી. મારી આંખોમાં તારી તસવીર સમાઈ ગઈ છે સલીલ, હવે તો તમે જ મારી તકદીર છો. સલીલે તેની આંખોને ચૂમી લીધી. આખી દુનિયાની ખુશી ભેગી થઈ ગઈ આ આંખોમાં આવી ગઈ છે ગુંજા. મનની બધી જ અભિલાષા પૂરી કરી, સાતેય રંગની પીછાણ કરી. મયુર પંખની શોભા, વનરાજીમાં લીલાછમ રમણીય વૃક્ષો, અદ્ભુત વીંટાયેલી લતાઓ, વિશાળ ગગન, સૂરજ અને સલુણી સંધ્યા, ચાંદ તારા કેટ કેટલું જોયું. મદમત્તા મોગરાની વેણી જોઈ અભિભૂત થઈ પોતાના કેસના સલીલના હાથે ગૂંથાવી. પૂજાનું સિંદૂર લઈ માંગમાં સલીલે માંગમાં સજાવ્યું. સલીલની દુલ્હન બોલી, આજ હું ખૂબ જ ખુશ છું સલીલ, તમે મારા જીવનમાં પ્રણયનો લાલ રંગ બની આવ્યા. મારા ગયા જન્મનું પૂર્ણ થઈ તમે આવ્યા છો. આસમાન સરતાજ મેઘધનુષના રંગો મારી આંખોમાં સમણાઓ બની સમાઈ ગયા. તમે દેવતા બનીને આવ્યા મારા ભાગ્યમાં. મારા મીઠા સૂરને જગાડી તમામ અરમાનો અઢળક વર્તા પૂરા કરી હૈયામાં વસી ગયા છો. મારી નજર તમારે નામ છે. તમારા મીઠા સથવારથી મને મારી મંજિલ મળી ગઈ. આજે બે પ્રણય પંથી સિતારાનું ફરી મિલન જોઈ નીલ ગગનમાં દૂર ક્ષિતિજ પર ચાંદ મુસ્કાન કરી વાદળની પાછળ સંતાઈ ગયો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઈક કરી.